Hello friends, આજે આપણે બનાવીશું બટાકાની વેફર. તો ચાલો શરૂ કરીએ. આપણે આ રીતના મોટી સાઇઝના બટાકા લેવાના છે. બટાકાની વેફર બનાવવા માટે ફેબ્રુઆરીથી એપ્રિલમાં આવતા જે બટાકા હોય છે તેનો ઉપયોગ કરો. તમે લાલ બટાકાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ અત્યારે સિઝન છે તો આ સિઝનના બટાકાનો ઉપયોગ આપણે કરી અને આખું વર્ષ સાચવી શકાય તેવી બટાકાની વેફર બનાવીશું. તો સૌપ્રથમ મેં બધા બટાકાની છાલ ઉતારી અને પાણીમાં ડુબાડી દીધેલા છે. ત્યારબાદ મેં આ રીતની એક ખમણી લઈ અને બટાકાની વેફર પાડી લીધેલી છે. તમે જે વાસણમાં બટાકાની વેફર બનાવતા હોય તે વાસણમાં પણ પાણી ભરી રાખવું, જેથી કરીને બટાકાની વેફર કાળી ન પડી જાય. તમે આ રીતે પ્લેન તથા જાળીવાળી બે વેફર બનાવી શકો છો. આ જાળીવાળી વેફર પણ ખૂબ સારી બને છે અને પ્લેન વેફર પણ સારી બને છે. તો આ રીતના તમારે એક સરખી બટાકાની વેફર પાડી લેવી, પણ દરેક બટાકાની વેફરને પાણીની અંદર જ રાખવું. હવે મેક્ઝિમમ ત્રણથી ચાર વાર આ રીતના પાણીથી ધોઈ લેવી બટાકાની વેફર, જેથી કરીને બટાકાનો સ્ટાર્ચ જે હોય છે તે સારી રીતે નીકળી જાય. તમે હવે જોઈ શકો છો વિડીયોમાં કે પાણી એકદમ ક્રિસ્ટલ ક્લિયર થઈ ગયું છે. આ રીતનું પાણી ચોખ્ખું દેખાય ત્યાં સુધી તમારે બટાકાની વેફરને ધોવાની છે. હવે આપણી બટાકાની વેફર ધોઈ અને તૈયાર છે. તમે ઈચ્છો તો તમે બે કલાક પાણીમાં પલાળી પણ શકો છો. હવે એક મોટા વાસણમાં આપણે પાણી ગરમ મૂકીશું. તેના અંદર બે મોટી ચમચી જેટલું મેં અહીં સિંધવ નિમક એડ કરેલું છે. મીઠું થોડું ઓછું જ રાખવું, જેથી કરીને તળિયા પછી ખારાશ ના લાગે. તો હવે મેં અહીં બે ચમચી જેટલું મીઠું ઉમેર્યું. હવે અડધું લીંબુ, મેં અહીં ત્રણ કિલો બટાકા લીધા છે, તો બે મોટી ચમચી મીઠું અને એક લીંબુનો રસ નીચોવેલો છે. હવે આપણી જે સાફ કરેલી ચોખ્ખી પાણીથી ધોયેલી બટાકાની જે વેફર છે તે ઉમેરીશું અને બટાકાની વેફર બે જ મિનિટમાં થઈ જાય છે, તેને બહુ વાર નથી લાગતી. તો તમે આગળ વિડીયોમાં જોશો કે કેટલી જલ્દીથી આ બટાકાની વેફર બની અને તૈયાર થઈ જશે. તો હવે આ રીતે ધીરે ધીરે કરતાં જેટલી એક કઢાઈની અંદર કે વાસણની અંદર આવે તેટલી બટાકાની વેફર આપણે ઉમેરીશું. આપણી વેફર બેથી ત્રણ મિનિટમાં જ તૈયાર થઈ જશે. તો તમે જ્યારે વેફર એડ કરો ત્યારે તમારે ત્યાં જ ઊભું રહેવું, જેથી કરીને આપણી બટાકાની વેફર વધારે બફાઈ ન જાય. તો હવે આપણે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે બટાકાની વેફર. આ રીતે તમે ચેક કરી લો. તમે બટાકાની વેફરની અંદર નખ મારશો તો એ નખ અંદર વ્યવસ્થિત રીતના લાગશે. વધારે બફાયેલી પણ નહીં અને વધારે કાચી પણ નહીં તેવી આપણી બટાકાની વેફર તૈયાર છે. તો હવે આપણે એક ચાળણીની મદદથી આપણે બટાકાની વેફર બહાર કાઢી લઈશું અને એક કોટનના કપડાં પર કે કોટનની બેડશીટ પર આ રીતે છૂટી છૂટી સૂકવી લઈશું. આપણે બટાકાની વેફરને છાયામાં એટલે કે ઘરની અંદર પંખા નીચે સૂકવવાની છે. સવાર થતાની સાથે આ રીતે એકદમ કડક થઈ જશે, એકદમ ખખડી જશે વેફર. તો તમારી વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ઘરની અંદર જ સૂકવવાની છે. અને હા, બીજા દિવસે બે કલાક માટે તડકામાં સૂકવીશું, જેથી કરીને વેફર ખરાબ ન થઈ જાય. પછી આ રીતે આપણે તળી લઈશું તો તૈયાર છે આપણી આખા વરસ માટે બનાવવામાં આવતી બટાકાની વેફર. તો ચાલો ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching.